અલ્યા લે હેડ દે.
જો જાવું છે.
પેલા બધાને ભેળા કરા, દાગીના ઓલે થાય ને આવું ને આવું થાય તો તને હું પરણાવી છે ને.
ગરમ પાણી નહીં પાવું તો?
તો સમજે હેડ ને. એટલે મરવાનો વારો આવ્યો, તને હજી ચોરની પડી છે.
હવે એમાં ના મારવાનું હોય કે નહીં ભાઈને શું થાય બીજું?
હવે પરણીશો લેડો. લે બધું કમ્પ્લીટ કરવું પડશે, નકે તું તારો બાપ ખોઈ રહી.
હા,
જો આજ કમ્પ્લીટ ના થયું તો બધું
તમે શું નવું કમ્પ્લીટ લાયા છે?
આજ જો પોરું બધા માણસો બધા ભેળા થઈને તો દાગીનાનું પેલું ઓછું કોઈ ના કર્યું ને તો તું તારો બાપ ખોઈ રહી.
આ કાળું બને લઈ લો અંગાય.
ઓ કાળુબા, શું કરો છો તમે હવે?
કોઈ તો કોઈ ચિંતા જ નહીં.
શું થઈ ગયો ટેન્શનમાં ડૂસો થઈ ગયો.
તમને તો કોઈ ચિંતા જ નહીં, કોઈ પડી જ નહીં અમારી તો.
ચમ મને શું પડ્યું હોય?
તમને ખબર નહીં શું શું થયું?
શું થયું તું?
તમે ખોઈ રહ્યા હો, તમારા ભાઈને કોણ હવે?
પણ શું થયું તમને?
તમે તાર ભાઈ ખોઈ રહ્યા હતા ખબર પડશે તમને.
પણ છે શું તમારે તારે?
પેલો દાગીનાનું તમને કીધું નતું, કોક કરીને કરો હવે.
તે હું આવું બીજું શું કરું હંગાજી?
તમે હેડો ને બીજા બે ત્રણ ભાઈને પેલા લઈ રહો, બધાને હેડો ભેળા હેડો.
તો લે હડો ઈયન આપણે બોલાવતા હોય.
અને તમારો કોક દા વારો આવશે ઓમ.
એટલે વારો તો પણ હું તો શું કરું પણ ઈમો.
બધાય કો ભેળા થઈ હેડો. ચાલો બા, તમે જે કરો કમ્પ્લીટ કરજો.
હા, આજ તો તારો રેડી કરીને આવવું પડે.
એટલે હું મારા કાકાને ખોઈ ગયો.
તારો કાકો તમે બે નાખો.
અલ્યા ટીનુભા જો હેડ્યા તમે લે.
તમને તો ખબર જ નહીં હોય.
અત્યારે રાવણા ગયા તા લે?
રાવણા જવાનો ટાઈમ છે તારે?
તો
તમને કીધું તો ભૂલી ગયા છો તમે.
મને તો ખબર ને, હું હવે રાવણા મેળ્યો તારે.
પેલું જે છે ને દાગીનાનું કરાવવાનું છે, હેડો તમે.
ચો જા હવે તો ચોય કણ લે હળો તા લે હળો.
તમારું કોમ છે, હેડો એ બધા ભેળા. હવે નહીં જ આવું છે હજી તો.
તારી જિંદગીમાં ધૂળ પડી શું ભૂલી જાય યાર તું ઘડી.
સાહેબને હળવા હળવા હેડો હેડો ને ઉતાળા.
પોણી યાર લે, આજ મારે વળતું તું પોણી.
મેલમ પાણીનો દાદા તારે પાણી પાવાનો ટાઈમ છે તારે.
કોઈ તો પોણે સુધી છે.
તો અમે તો પોણે જ ને તાર શું હુજે તો
તમને હજી નહીં ઉપર આવ્યું ને એટલે વીતતું નહીં એટલે
તારે શેનો આટલો બધો પાણી શોખ છે?
એ અખાત્રી દોરડો કરાવશે આપણો જોડે થઈ.
શું દુકાનમાં કોઈ પહેરી ગયું છે? દુકાન તાજી રહ્યા હો?
હું જોતો તો માલ જેટલો પડ્યો છે બધું જોતો તો.
હાલ તો કરો છે.
માલ તો હમણે કાલે જ ભર્યો હોય.
કેમ તમે સુખ શાંતિ બેઠા છો?
મને જેની ચિંતા હોય
એ વાત આવે, તમને શું ચિંતા હોય? ભાઈ મરી જાય તો શું ફેર પડે તમારે તો?
ના, પણ ભાઈ જેમ મારે
ભાઈને તમે કઈ છો ને તમે ફરી જાઓ એક રાજ્યમાં.
એ વાત હા છે. આમ તો આગેવાનને બધાને જવાનું હતું આપણે.
જવાનું હતું જ ને તાર.
તારી જિંદગીમાં પડી ધૂળ, આ બધું મેલ હવે દુકાનો બુકાનો આટલી ઉંમરે.
કોનો બેઠો બેઠો શું કરું તાન બીજું? હું તો
લેવડો મારું કમ્પ્લીટ કરો, પછી તમારે જે વેપાર કરો એ કરજો.
લહડો હોય ના તો દુકાન તો વાંધો નહીં, તો છોકરો આવશે.
લે દુકાન બતાવો ભાઈ. હળો હળો લે હળો તો
ચલો આગળ ના ઘરે
લે હળો તાર.
આ તો તમારું રેડી કરી નાખવું
ચાલો હેડો
કમ્પ્લીટ કરવાનું છે, કમ્પ્લીટ બધું આજ.
કમ્પ્લીટ.
તારો પાસે મોટા ઉપર આગળ છે, પણ એને તમારા મોઢે મોજ નહીં ઉડવાની.
આ તો સોખું કરીને મેલું જે કરું એનું.
કમ્પ્લીટ કરજો.
આ તો રેડી કરી નાખું તું.
ખાવાનું છે એ પેલા જ.
ખાવામાં એ તો રહેવું પડે મોય. જીવન ઘેર તો છે.
આગળ તો જો
આવરા.
થોડો આગળ હારો.
સમજો
હવે રેડે. આપણો ખાટલો લાગે છે લ્યા બરા.
તમે બધા આટલા બધા ભેગા થઈને આવ્યા છો,
આવામ તો ના થવાનું થવાનું હતું આજ તો ફેરા.
શું હળી શું ના થવાનું?
પણ હું આવી ગયો.
હે બે
બેઠા. હા, તમે તો શું ખબર રાખો, તમે તો હોય રહો છો પણ
શું અમને તો શું કીધાવાની ખબર હોય?
દાળ વગર રાવણામ જતા રહો છો.
આમ ખબર તો હોવી જોઈએ કે એમને તો શું ખબર હોય? તમે કહો તાણ પડે.
આવડી મોટી વાત બની પણ તમને ખબર નહીં.
એવી
ટીનુભાઈ કાલે ટૂંપો ખાવા જતા હતા,
કેમ, શું કારણથી?
હું રાતના
એમાં રાતના
આમ શું કારણથી?
દુઃખ આવી ગયું છે ટીનુ ભાવ ઉપર. ચમ તમને ઘરે ઘરે પડી રહેવું છે.
શું શું તમારે શું તકલીફ છે? તમારે ટૂંપો ખાવા જતા હતા?
એને છોકરાને હગાઈ નહીં કરી, એટલે મારો એ ફોન કર્યો કે હાથ દાગીના લઈને આવજો, હાથ દાગીના વગર કે મેળ નહીં આવે.
હોય. હા, મારો એટલા બધા દાગીના મગાવે છે,
હા, પેલા બે દાગીના કીધા ને હવે હાથ ઘેર.
એમાં ટૂંપો ખાવાનું ચો આવ્યું? બે ત્રણ જણા ભેગા કરીને તો આપણે વેવાઈ ને કહું
હવે ઘરમાં કોઈ ના હોય તો પછી મરવું જ પડે, બીજું શું કર?
પાણી તો ઓછા કરી વેવાઈ એ સમજી, કોઈ ના હોય તો થોડું કોઈ
રાતે રાતે નેટ પકડી લાયા, આડવડા ગયા તા.
એ ઊંધું ના કરાય. હે
એ વાત હાજી.
એટલે તમે અહીંયા ના વળી કીધું આપણે વહેલા ઓળખ છે જે થાય.
એનો વળ કઈ ના, કારણ કે આમાં અખીરા કેવું છે ખબર છે, બધા કોઈ ખમતા ખરું હતા નહીં અત્યારે.
મારવાય કોણ છે તમારે?
બીજું બા તું તો પણ વર રાખે માર કરતા.
બીજું બા લેવડો,
એટલે ઉતાવળે
કરી ગયા ને
એને પરણવાનો શોખ ચડ્યો છે એટલે.
તમે એમ કરો, મોરવાઈ નહીં બધા મોરવાઈ પાસે ફોન કરાવડાવો વેવાઈ, બરોબર?
તમારી ગમે કર, કમ્પ્લીટ કર દઉં બધું.
દાગીના ઓછા કરીને ખાવાનું બે કોક રખાવશે, બરોબર? તો વેવાઈ સમજ.
એ સમજે અખીરા અત્યારે હાથ હાથ દાગીના, અત્યારે દાગીનાનો ભાવ કેટલો પહોંચ્યો છે, આ
હા હા, બરોબર. વેવાઈ સમજ છે.
પૂરો વરસમાં
આસમાને પહોંચ્યો.
વેવાઈ ની ખબર છે કે એને મૂકવું જ છે, બધા ઓય મૂકવું છે.
ભણો
બધાને કોઈ ઘર ના હોય, મારે જ્યાં ગરીબ છે તો ખાવાના ફોફા
હું હા,
મારી વાત
છે.
વાત આજે છે, કારણ કે બધા ઘર હા
બધા બધા ખાતા પીતા ના હોય.
હાથ દાગીને ચોટ લાવો,
પૂર્ણ વરસમાં કોઈ રહ્યું નહીં.
હા, હાડો આપણે જ ભાઈ મોરવાઈ નહીં તમારે.
મગફળી
કમ્પ્લીટ કર દઉં.
હા, કમ્પ્લીટ તમારે દાગીના ઓછા કરાવજો, બરોબર?
ચલો
એટલે દાગીના હારું કરીને મારા છોકરાને મેં નહીં પરણાયો હજી સુધી. બોલો, 40 વર્ષથી ઓઢો ફરેલો એમને બીજો તો હું પરણાવતો નહીં, શું કરું?
હવે ડોશી મરી ગઈ, હવે છોકરો વાટો કરે.
તો પણ
હા, પૈસા ભેગા કરી કરીને શું કરશે, છોકરો ફરારો હોય.
થાય એનું ગો,
પૈસા ભેગા કરવા પડે.
રાજી ભજીને જાય, બીજું શું કરે?
મગફળી હાવ પલાળી નાશ મેલી, અત્યારે હાવ મફત વેચી મગફળી.
પણ થાય એનું ગો ને બીજા શું કા ગો છો?
લો હડો, પેલા રાવણામ જતા રહે મોરભાઈ દોડાઈએ થઈ
લેવડો જો મોરવાઈ નહીં, મોરવાઈને ફોન કરો, ઘેરથી પૂછો.
જે કરો એ કમ્પ્લીટ કર દઉં. ના કે તમારો ભાઈ તમે કોઈ રહ્યો આજ તમને કહી
હાડો
જો બીજું
દીધું. મેં ચાંદનો ફોન કરી દીધો, તમને ઊંઘ આવે છે, મને જેની ઊંઘ આવે, મેં તો ચાંદનો ફોન કર્યો.
લ્યો હડો તાન, લ્યો લ્યો મોરવાઈ નહીં જાય.
તમે વાત નહીં કરે, અમારે જેટલું પંખ થકે આ
લેવડ તું મોરે ઘેરો.
દોડો આગે અંદર આવવા જો, હંગાત થવા જો.
એ સંભળાય કોઈ પેલા છે.
લ્યો
જોડો મોર થાય છે, તમે મોરસો
અખીરાજ કેવું આમ દાબી કહો તો તારા મોંઘવારીનું કોઈ
બોલો બોલો. તો કરી હે મોરવાઈ શું કી શું હેડો હોભળો ખરી.
મોંઘવારીનું કોઈ ના થાય તારે.
મારી તો અત્યારે જીવ લે એમ છે.
પરવેશ
એક તો મગફળી બધી પલળી ગઈ, બાજરી પલળી.
શું કરો, બહાર તો આવો.
હા યાર, ઘરમાં અમુક હતા શું હતું કહો, કેમ આટલા બધા આવતા રહ્યા છો?
બહાર આવો તાન. આવો, ફોન છે, તમે આયા છે કોઈ એમને તો આયા છે કોઈ.
લો હળો મોતો લાવું હેડો. લઈ રે છોકરા.
એને હમણાં આવતા.
બે કાળુ ભાવના.
હા, ગાડી આપણે લોટો ભલાવજી, અમારો છોકરો હાજર નહીં આજ તો જાને ભલા.
તો નિહાળી ગયો શું?
નિહાલ તાણી.
ભણાવો હો, છોકરા ભણાવજો.
અને શું તમારા પગ દાગીનાનું ના મોરવાઈ ને વળે તમારે જે આબુ પડ્યું શું લોસા છે?
એટલે શું મુહૂર્ત કઢાવા જવું છે અત્યારે?
મુહૂર્તની વાત એક મકા મેલજો.
તાણ ચમ આયા છો?
તમે હાથ દાગીનાનો ફોન કર્યો હતો.
આ પોણ પીજો આગળ, તમે પોણ પીઓ, દાદા પડો.
આ દાગીનાનો મારો વેચ છે, હું લાઈક આવ્યો છું.
એટલે છોકરો પરણાવો તો બધું કરવું પડે તારે.
પણ તમે તે દાડે હગા વખત બોલી કરી હતી, આ હગું કર્યું તાણે?
એની તો વળી ધણીએ કીધું છે, મેં વાત કરી જમ.
હા, પણ તમે કીધું હા શું, પણ તમે બોલી કરી કે અમે હાથ દાગીના લાવશે એમ?
એમાં તો કોઈ બોલી કરવાની આવે છે, એ તો જોતું હોય તો જોવે જ તાણી.
પણ જે હવે મગાવે છે
હા
અભડો હાથના 10 લઈ જો, પણ 2 વર્ષથી હું મંદુ આવે છે અમારે બધાને.
બરાબર,
હા,
આમ હાથ નહીં 10 કીધા તો 10 લઈ જો.
પણ બીજું બા, તારા બધાના ઘર કોઈ ખમતા હોતા નહીં, બધા ધણી હરખા હોતા નહીં.
સીઝનો બધી ફેલ ગઈ. હું
તમને ખબર છે.
ના એ વાત તો તમારી હાચી.
હા
હું કોઈ નહીં સિઝનમાં લેવાનું, પણ આ તો હવે પેલા હોમેલા કેસ આગેવાન, હું તો શું કરું કહો?
હા, ના સાચી વાત છે કે મગાવે, પણ હવે તમે મોરવાઈ છો બરોબર,
મોરવાઈને થોડું કહેવું પડે.
બરોબર.
એટલે તમે હવે ફોન કરી અને કહો કે દાગીના બે લાવશે.
હા,
મોરવાઈ તમે જો, અમારે તો કોઈ ડાયરેક્ટ કરાય ના ફોન.
કરાય નહીં.
હે જાણે
ના વાત હાચી, પણ હવે એ તો મારા બેટા મોની તો કે નહીં.
હવે તમારે મનાવવા પડશે.
અમુક મારવાઈ તો શું કરે બાપડા, હવે ફોન તો ઘણાય કરે, અમે તો અમાર તો એકે નહીં લઈ જવા જેવો.
જાણે ના કીધું તમે હાથે લઈ જાવ હોય ને જમીન વીઘો વેચી મારે અને એને થોડી ડાયરેક્ટ કોકના ખેતરમાં મજૂરી ના જાય આપે,
વેચી મારે, બીજું શું કરે?
એ વાત સાચી, આ ખબર પડે, પણ આ તો અમુક સમજતા નહીં, એમ શું કરવું કહો અમારે.
એને એવી ખબર છે કે હા. તમે એને ફોન કરીને કહો કે બે દાગીના લાવજો.
આ તો હવે મોરવાઈ ને બધું પેલું થાય છે પાછું.
હા, તો મારો ઉપર રોજ કે તમે ફોન કરો હવે.
સારું, હું ફોન તો કરું હેડો, એ હું મનાયો હેડો.
હા, અને મનાવો તમે વેચ નહીં કે એટલો બધો.
હવે તો કા આપણે ટીનું પણ ઘર તો આપણે જોયેલું હોય.
હા હા હા
અમે રાતી હોય ને નેટ પડ્યા હતા, આડાવડા
કેમ?
તમે ફોન કર્યો ને, ફોન કર્યો ને એવો જ વઢો લઈને ઉપડ્યા ટૂંપો ખાવા.
દોયડા લઈને જતા રહ્યા હતા. નેટ નેટ ગોચ્યા અમે.
એટલે ભલા આદમી એમ જ એટલું બધું કરવા મને ફોન ના કરો.
તમે તો ખાવી તમે વાત જ કરી હતી ડાયરેક્ટ ઝાટકો ને એમાં તમે ફોન કાપી નાખ્યો એટલું કઈ.
જો હવે આટલું કીધું એમ કે ટૂંપો ખાવા જ નહીં
હા, ના કે આ કેટલું નુકસાન થાય ઘરમાં.
પણ બીજું બા, ના હોય માણસ શું કરે? એના ભાઈ રૂપિયો હોય નહીં, સીઝન બધી બગડી ગઈ, પણ માણસ જાય છે.
હા, સારું હેડો, એ તો હું એનો વેત કરાવું બેનો હેડો.
ફોન કરી અને કહો તમે હવે કે બે દાગીના લાવજો અને સમજાવજો એ બરાબર.
હા હું હા હું તો સમજાઈ દઉં રેડ.
અને એ મારી વાત અભડો, જો હું છોકરો પરણાવવાનો થાય ને તો અભડો બધા જો અમે ટેકો પછી તાણો હોય એનો છોકરો પૈણ છે ને, હોય એના ઘરમાં હવે કોઈ રહ્યું નથી.
હું વળી કરવાનું કીસી એમ.
હાલ તો ફૂંચી ખાવાય ઘરમાં નહીં.
એટલા વરસ ખરાબ એટલા આયા છે ને, એટલા વરસ ઉપર્યા ઉપર 2-3 વરસ ફેલ
અને બધા ભાઈઓને પોસ પછી પોસ પછી ટેકો કરતો રહેવો પડે.
હા, એ કરજો તાણ ભાઈ, બધા ભાઈ ભેગા હોય તાણ બધું થાય, ન તો થોડું થાય કોઈ.
હા,
તો એવી રીતનું છે.
ના તમારે એમ તો ભયાનો રાગ તો સારો છે હો પાછો.
હા, રાગ છે એટલે
રાગ એટલે આમાં જો પોસ પોસ પછી પછી ટેકો કરે ને તો વિવાહ હકીકતી થઈ રહે.
હા હા હોવે
ના બધા રે છે હળી મળી અને બધું સારું છે, પણ પૈસે ટકે તો તકલીફ હોવું નહીં છે ને એ નહીં છે.
ના
હે
ના, એમ તો છોકરો પાછો એમ તો કોઈ મહેનતુ છે, કોઈ હાવ પેલો નહીં.
છોકરો મહેનત કરે ઘણી.
હા હોવે.
ભણે છે હાલ છોકરો.
કોઈક આર્મી ફોર્મ ભરવાનું કહેતો હતો ને?
આર્મી ફોર્મ ભર્યું છે, પણ ટ્રેનિંગમાં ગયો તો પછી કે શું કરીને આવ્યો હે?
એ તો હવે થઈ જાય. હવે આવે છે પાછી ભરતી તો.
હજી પણ ફોર્મ તો ભરાઈ ગયું છે.
સારું હડો તાઈ તો હતો ને, હું એ તો ફોન કરી દે આજે.
હા, ફોન કરો.
પછી વાત કરીને તો ટીનું બારનો ફોન કર્યો ખરો. રેડી?
હા, તોય ચાલે. અને તરત કરો તોય કરો.
બરાબર.
હા
ના, હવે અત્યારે તો કોઈ કરો નહીં, તો અમે બે જણા હવે વાત કરી લે. હા, તમે મને સમજાય એટલે હું એને સમજાય એમ.
હા, તો ના કીધું બરાબર.
રેડી?
તમે હવે ના કીધું આ એને ભલે મહિને મા મહિનામાં કરે, ઉનાળામાં કરે, પણ તમે એ કહેજો કે દાગીના બે રાખજો.
હવે સારું હા, કશો
બરાબર. અને સમજાવજો કે તમારે,
કમ્પ્લીટ કરી નાખ,
તેનું બા ના કહેવું પડે મને હવે.
હા,
તમે
બધું કમ્પ્લીટ કરી નાખ્યું.
તમાર કરશે હવે ખટક મન વધારશે, ના કહેવું પડે.
અને તમારે રાખવો જ પડે. હરીશેકમાં મોરવાઈ તમે છો.
વાત હાચી.
હા,
આ તો કાલ ઉઠીને વાપરવાના માં થાય, ગોમના કોક ના કે મન.
તારે હા,
ઘણી ખાતે મોરવે ને ઘણો ઉજાગરો હોય.
અને વેવાઈને સમજાવવાના કે તમને તો ખબર પડે છે, તરત વીઘો વેચી મારી પેલા લઈને આવી, બરાબર.
હા, ના એમ તો હીરા
તો તમારે થોડી ચોય જાય, તરત આવે તો પછી કોકને કોમે ના જાય.
હીરા એમ તો મોને એવા પાછા મોને તમારા જેવા છે હો પાછા, આમ આગેવાની જેવા થોડાક છે એમ.
હા, તો એવું સમજાવવાનું. તારે બસ.
અને આ વાત છે ને હવે બધે કરવી પડે.
ના અરે હવે બધે એક બધામાં આપણે એકતા થાય ને તો મજા આવે પાછી.
હવે હો નાના સોજીના ભાવ છે પહોંચ્યા છે.
આવડે રીતે હોભળો મારી વાત, હોભળો મારી વાત, હોભળો. આવી પૈણાવી હશે, ઘણાય પૈણાવી, પણ 12 મહિના બાપડા નહીં પાડતા, મરી જાય
હવે હાસી વાત.
અને એમાં બીજું પાછું હતું કે બધાને અત્યારે સમજવું પડે, અત્યારે પરિસ્થિતિ કેવી છે, એટલે દાગીનો બધાને ઓછો કરી નાખવો પડે, કારણ કે ખર્ચા તો કેટલા પહોંચ્યા છે અત્યારે.
કેટલા
ના વાત હાસી, આ કરવું પડે એમ હવે.
અત્યારે તમારે 100 ભાગવાની એ 400 ભગાઈ જાય. હાસા ખોટા?
હોવે હાસુ.
કારણ કે મોબાઈલ એટલી વધી છે.
હમ, તારે હા, તારું
ના હાસુ, હવે જાગૃત થવું પડે. આ તો એમ કે હવે બધું જાગૃત થવું પડે.
આ બધા જાગૃત થઈ જાય ને તો આટલું બધું કોઈને મજૂરી ના કરવી પડે એટલી બધી એમ.
ના
મારા જેવા પર ગરીબ મરે.
ખરું ટીનું હો.
સીધા મોણા મરી ગયો.
ઘણા ખરા મોઢું નહીં બતાવી ગયા તા, બોલો.
હાસી વાત.
ના વિવો એટલે પડે છે, વધારે મગાવી વધારે કરતા તો.
રેડી.
હે
લડો તાના કે
તો એને વાત કરી જુઓ બરાબર, શું કહે છે પછી મને ઉત્તર આલજો.
કરું નહીં, હું શું કરતું
હા, મને પછી ફોન કરો.
હા કર્યું કર્યું હો, તમે ત્યાં ચિંતા મત કરો.
ને ગમે જો અમે પછી નહીં મોને વિભવ વેચીને પૈણાવાના છો તો અમારો બાપનું નામ રાખશે અમે.
અને તમે હવે રોડવો લઈને ના ઉડતા હો.
હવે તમે આવું ભલાદમી કેમ કરો છો?
તીનું પા તમારે ભાઈઓને વાત કરવી પડે, ડાયરેક્ટ ના આવડી હેડે.
પાછા હોમાં
તમારા ભાઈ નહીં એને વાત કરો ભલા આદમી.
ભયાને કોઈ સીઝનમાં પાચ્યું નતું એટલે.
અને આવામ થોડું ઈયાટી જવાનું હોય ભલા આદમી.
પાછું ના આવે પણ ભાઈ ગમે રસ્તો કાઢે.
હા તાણી
હા, તો પેલા હોમે વેવે વાપરશી તો કેવું મનમાં ગણશી
કે હા પેલું કર્યું હોય
અત્યારે માણસો હોય ને.
તારે.
ને
હા તાણી એમ.
હા, એવું થાય. એટલે રોડવા લઈને હવે ના ઉડતા, બધા હારાવાના થાય. મારો એ તો બધું સારું થઈ જાય.
હા તો બેહો કાગે ચા મેલાવું.
ચાલો તો
ના, હવે જા દે, જો આવજો, એ
ચા નહીં, અમારે પોણી વાળી છે, થાય
સારું તમે આવજો.
આવજો.
મોડું બરાબર.
ચા તો પીશે, પણ તમે કમ્પ્લીટ કરશો ને તાણે.
પણ આ શું છે,
હડો, એ તો કમ્પ્લીટ થાય, આવતા
એ તો હોય 100% હવે કમ્પ્લીટ
ચાય પીશે ને
હડો.
થઈ ગયું તમારે.
ફેર આવશે, રોટલાય ખાય.
થોડો કમ્પ્લીટ કરી નાખજો.
એ હડો હવે.
ના કેવું પડે હો.
જો હડો.
આ મારો બનાસકોઠો આ.